ઘરે સુ અને આખા સમાજ ને સુવડાવી દીધો હતો ત્યારે અહિયાં ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામતુમ કરી સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દો આ બધું ખાલી ખોટો દેખાવ જ આ લોકો આ તો સંકલન સમિતિ એ સમાજનો ઝંડો લીધો છે હાથમાં તો માફી મગાવો આટલું પાવર બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી હું તો ઉમેશભાઈ છું તો આટલું પાવર બોલે છે સંકલન સમિતિ કેમ ડરી ગઈ તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડા વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધી ને હું પૂછવા માંગુ છું પેલા આપનું મને કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈ ને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈ ભર્યું

બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાય ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પહેલાં જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો તો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુંદી કર્યું ને અત્યારે કોઈ જાતિ કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન હતી ને જે લડાઈ આપવી મહાસમેલનો માણસ પીસાસે અને બધાએ રાહુલ ગાંધી પાસે કેમ સંકલન સમિતિ માફી નથી આજી બસ અમે જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ કે આ રૂપાલાભાઈએ તો ત્રણ થી ત્રણ વખત માફી પણ માગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન અમને પૂરું સરખું કરવાય ન દીધું એ પણ સમાને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને આપ

કોઈ ને કોઈ બેન ઉતી કર્યું ને નથી પડી આ સમાજ ને વિચારવાનું છે અને સમાજ તો એસી ટકા જાણે જ છે ટકા એવા લોકો છે કે જે એ રાખે છે બાકી અંદર ખબર છે કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો પોતાના રોટલા માટે કરે છે નહીં જી આ ચોક્કસપણે હવે એમાં એવું થયું છે બધાય નીકળી ગયા છે અને સંકલન સમિતિએ તો શું છે ખાલી દેખાવ કરી નાખ્યું અને અત્યારે જે એમ હતા કે બાકી મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કે પદ્મિની બાખા સમાજ સમાજને એમ કે ઉશ્કેર આવે છે ના કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈ ની બદલે આખા ભાજપ ના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો નો વિરોધ કરો ચુકા માકું આ બધાયને ગુમરા કરી રહ્યા છો ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું હતું તો તમારામાં તેવડ હતી ને તો ટિકિટ માટે પોતાને પર્સનલી લડી લેવાય નહીં કે બે નદી કર્યું ના સ્વાભિમાન્ય લડતને ને ગુમરા કરી અને પોતાના રોટલા શેકો છો શરમ આવી જાય શરમ હું તો ક્ષત્રિય સમાજને એજ કહેવા માંગી છી માગુ છું કે જો આપણે લડત લડતા હોય અને સાચા હોય તો આપડે કોઈને વોટ જ નથી કરવો આપણી પાસે રાખો નહીં ભાજપ ને વોટ નહીં કોંગ્રેસ ને વોટ ને નહીં આપને વોટ જો તમે સ્વાભિમાની હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકી કોઈને ફાયદો નથી કોંગ્રેસ ને વોટ દેવાથી ફાયદો કોઈ જાત નો ક્ષત્રિય સમાજ ને નહીં થાય એટલું યાદ રાખજો બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાંચ તત્વો કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિત્તેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ થી કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કહો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથ્થારી ફેરવી નાખી બેનું દીકરીઓ ના સ્વાભિમાની લડત ની આખી પથ્થરી ફેરવી નાખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજ ની બેનુ ની લડત જીતશે અમારે કોઈ સરકારી પ્રોપર્ટી ને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટ એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોમ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાયને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દ્યો આ બધું ખાલી ખોટો દેખાવો જતો આ લોકો ઉમેશ ભગવાણ રાજા રાજવાડા છે હા તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના અમારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે કે છે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમનામ તો જેલમાં છે તો

આભદ્રા ટિપ્પણીઓ કરાવતા હોય છે જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજ ની છે બરાબર છે હું તો વિરોધ કરું જ છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજ ને વિચારવાનું છે કે આપડે શું કરવું જોઈએ સંકલન સમિતિ એ તો બધા ગુમરા કરી દીધા છે આખા સમાજ ની પથારી ફેરવી જ નહીં જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાય સંકલન સમિતિએ સમાજને ઓગુણો કરીને મને સાઈડ લઈ કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એકલું શું કામ આંદોલન સંકલન સમિતિ ઉપર સવાલ ના સાઈડ લઈને હા સંકલન સમિતિએ તો પહેલેથી જ કેમ કે એને એવું જ ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિનીબા સાઈડમાં વયા જાય ને તો હું સાઈડમાં વઈ ગઈ છું હવે ઝંડો લીધો છે તો કરો તો ખરા તમારો બોલ બદલાઈ ગયા વચ્ચે ગયા બતા 22 લાખ રૂપિયા લઈ લીધાનો પણ આરોપ જી ના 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 હું છે ને મીડિયાથી દૂર રહેવા માગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કહેવા માગતું કહેવા માગતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહ્યો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે નકર કરું મા નાનીનો દાવો પણ કરવાની છું પહેલાં મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી પેઢી આપવા નો ફેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી હતી જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધા બોલો આપડે સો ટકા સુકામ નો પહેરાવો અમારા સમાજની આબરૂની આબરૂ પથારી ફેરવાની છે લોકો સુકામ નહીં ભાઈ ઓલા પાવર થી એવું જ કરજો કોઈ પણ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશ ને માન્યો લેતા એટલે પેટ નું પાપ બોલે છે કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નહોતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને ને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સ્વાભિમાન લડત લડીએ છીએ અને સ્વાભિમાન લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરી એવું લાગે છે કે કોંગ્રેસને ને પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો નો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો સમિતિ ની સાથે તમે શું કહેવાય જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જ્યારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ જો ભાઈ એકલા તો એવું કઈ નથી એકલા પણ લડત આપી શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરા કરી દીધો અને અત્યારે સામાન્ય માણસે રથ નીકાળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપડી આમાં સ્વાભિમાની લડાઈ ની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે રોટલા અમારું તો આંદોલન મને એવું લાગે છે પૂરું થઈ ગયું ને જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને દીધો હતો ત્યારે અહિયાં ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામથુમ કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાયને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું

જે નેતા કેજરીવાલ છે બરાબર એ અત્યારે જેલ માં છે તો શાક પકાલું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમને તો જેલમાં છે નહીં તો

જી ના મને કોઈ દબાવે એવું કોઈની હિંમતે નથી આ કરાવતા હોય છે એ તો કોઈ મને પ્રોબ્લેમ જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું જ છું ને કરતી રહીશ હંમેશા હવે એ સમાજ ને વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિ એ તો બધા ગુમરાહ કરી દીધા છે આખા સમાન ની પથારી ફેરવી જ નાખી છે જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલન ની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાંય સંકલન સમિતિ એ સમાજ ને એવો કરીને મને સાઈડ લાઈન કરીને મારી કિંમત નથી કરી તો સમાજ ને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશો હા સંકલન સમિતિ એ તો પહેલેથી જ કેમકે એને એવું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદમીની બા સાઈડ માં વયા જાય ને તો હું સાઈડ માં વહી ગઈ છું હવે ઝંડો લીધો છે કરો તો ખરા બોય બદલાઈ ગયા વચ્ચે જી ના ના હું છે ને મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કહેવા માંગતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે ના કરું મા નાની દાવો પણ કરવાની છું પેલા મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢી તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જાશે આવી પેઢી અફવાઓ નો ફેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી હતી જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું જ થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધા બોલો આપડા સો ટકા સુકામ ન પહેરાવો અમારા સમાજ આબરૂની આબરૂ ની પથારી ફેરવવાની છે એ લોકો સુકામ નહીં ભાઈ બરાબર છે આબરૂની ની પથારી ફેરવી નાખી ઓલાભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલાભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી જવાબ એ બે હું પછી દઈશ કેમ કે હું એ લોકો જેવી નથી ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓની હું કોઈ પણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈર્ષાનો ભાવ અત્યારે છે કે પદ્મિની આગળ આવી ગયા છે કેમ